નમસ્તે મિત્રો, જવાહર નવોદય માટે ઉપયોગી ચેપ્ટર એટલે કે કોયડાવાળા પ્રશ્નો આકૃતિમાં. એટલે આકૃતિમાં કોયડાવાળા પ્રશ્નો જો અહીંયા ત્રણ આપેલા છે, એના આધારે ચોથી બનાવવાની છે. એક્ઝામની અંદર તમને આવી રીતે ચાર ઓપ્શન આપેલા છે. આપણે પ્રેક્ટિસ એવી રીતે કરીએ કે ઓપ્શન વગર, જેથી કરીને આપણે ક્વેશ્ચન છે ફાસ્ટ સોલ્વ કરતા શીખીશું. સૌથી પહેલા શરૂઆત કરીએ. ક્વેશ્ચન છે, જો સર્કલ છે ને એરો બતાવેલા છે, સર્કલ સર્કલ બધામાં સર્કલ છે, મતલબ કે અહીંયા છે શું આવવું જોઈએ? એક વર્તુળ આવવું, સર્કલ આવવું જોઈએ. હવે એરો જોવાના, તો બે એરો છે, અહીંયા પણ બે છે, અહીંયા પણ બે છે, બીજા બે આવવા જોઈએ. અહીંયા જો એક એરો જોઈએ. હવે કરવાનું શું? જે નિશાની એક હોય, બે હોય, પાંચ હોય, કોઈ પણ એક નિશાની લઈએ. એક નિશાની લીધી, એની જગ્યા જુઓ, સર્કલની ડાબી બાજુ છે, એક અહીંયા છે, એક અહીંયા છે, તો અહીંયા એક નિશાની આવી આવવી જોઈએ. હવે જુઓ, આ નિશાની બીજી લેવાની, ઉપરની તરફ છે, એ જો જમણી તરફ એક બાજુ નમે છે, ફરીથી જો અહીંયા નીચે નમે છે. પહેલું સ્ટેપ, આ બીજું સ્ટેપ, ત્રીજું સ્ટેપ. મતલબ કે જો 90 90 ડિગ્રી નમે છે, તો અહીંયાથી 90 નમે તો ક્યાં જશે ફરીથી? તો અહીંયા જ જશે ઉપર. મતલબ કે એક જ જગ્યાએ બંને નિશાની ભેગી થશે. આપણી આકૃતિ આવી થશે. તમારા જોડે ઓપ્શન આપેલા હોય તમે આમાં પણ જોઈ શકશો. જો બીજો ક્વેશ્ચન જોઈએ, આવી રીતે લાઈનો આપેલી છે. જો એક લાઈન, બે લાઈન, ત્રણ લાઈન. અહીંયા કેટલી લાઈન આવવી જોઈએ? ચાર આવવી જ જોઈએ. હવે જો પહેલા લાઈન દોરી દઈએ, 1 2 3 4, આવી લાઈન હશે. પછી અહીંયા જો લાઈનમાં અહીંયા શું કરેલું છે? ઉપર એક તીર છે. અહીંયા જો પહેલામાં ઉપર એક તીર છે, એક ઉપર તીર છે, મતલબ કે પહેલી છે એની અંદર ઉપર એક તીર આવું હશે. હવે જો આમાં કશું નથી. અહીંયા જો બીજી લાઈન છે, એમાં શું આપેલું છે? ટપકું છે, નીચેની સાઈડ ટપકું છે. બીજી લાઈનમાં અહીંયા આવી રીતે રાઉન્ડ ટપકું આપેલું છે, થાય છે આવી રીતે. હવે ત્રીજી લાઈન જુઓ, ઉપરની તરફ એરો છે, તો અહીંયા તો કોઈ છે નહીં, એટલે અહીંયા જોવાનું ઉપરની તરફ એક એરો. થયું શું? પહેલી લાઈનમાં ઉપરની તરફ એરો, બીજી લાઈનમાં નીચેની તરફ એક રાઉન્ડ દોરેલું છે. થયું પહેલામાં ઉપર એરો, નીચે ટપકું, એટલે રાઉન્ડ છે ને ઉપર ફરીથી એરો. હવે શું આવવું જોઈએ? અહીંયા ટપકું આવવું જોઈએ, આવી રીતે આવવું જોઈએ. પછી તમે ઓપ્શનમાં પણ જોઈ શકશો, આવી રીતે આકૃતિ બનેલી હશે. તો જેમ જેમ તમે ક્વેશ્ચન ઓપ્શન વગર ટ્રાય આવી રીતે લોજિક વિચારશો તો એક્ઝામમાં શું થશે? ક્વેશ્ચન હાર્ડ જ આવવાના છે. તમારે લોજિક જલ્દીથી મગજમાં આવશે કે આવું રીતે કરી શકાય. ત્યાં ઓપ્શન પણ હશે, તમે સોલ્વ કરવાના આવી રીતે, પછી ઓપ્શન જોવાના, તો શું થશે? આપણો ક્વેશ્ચન છે એનો આન્સર મળી જશે. ફરીથી જો અહીંયા ચોરસ છે, એની અંદર બીજું એક ચોરસ ડાર્ક બતાવેલું છે, સેમ અહીંયા છે, સેમ અહીંયા છે, તો શું થવાનું? અહીંયા પણ એક આવી રીતે એક ચોરસ બનશે. હવે ડાયરેક્ટ ચોરસની જગ્યા જુઓ, અહીંયા ઉપર છે, અહીંયા નીચે, મતલબ કે જો પહેલા અહીંયા છે, પછી અહીંયા, અહીંયા છે. હવે ક્યાં જશે? નંબર આપી દઈએ જો આપણે એક આવી રીતે ચોરસ છે, એમાં નંબર કેટલા થાય? ચાર જ ખૂણા થવાના, 1 2 3 4 થાય છે આવી રીતે. તો પહેલા એક નંબરે ચોરસ ઘાટું છે, અહીંયા બીજા નંબરે છે. જુઓ અહીંયા જો ત્રીજી આકૃતિમાં ત્રીજા નંબરે છે, એટલે પહેલો, બીજો, ત્રીજો, તો આ આકૃતિમાં ચોથા નંબરે હોવું જોઈએ. ચોથો નંબર એટલે કેટલો? અહીંયા છે. તો જો એ નંબર ક્યાં થશે? તો આજે આ છે એ ક્યાં આવવાનું છે? તો અહીંયા બનશે.
આવી રીતે થાય છે. જો 1 નંબર, પછી અહીંયા 2 નંબર, 3 નંબર, 4 નંબર અહીંયા ઉપર છે. તો આવી રીતે આપણી આકૃતિ બનતી હોય છે. જેમ જેમ તમે ક્વેશ્ચન બધા સોલ્વ કરશો એમ મગજમાં લોજિક જલ્દીથી આવડશે. અહીંયા ફરીથી જો એલ શેપ બને છે, કાટકોણ ત્રિકોણ પણ કહી શકીએ આપણે, એટલે કાટકોણ ખૂણો કહેવાય, આવી રીતે બને છે. અહીંયા બનાવવાનું છે. શું કર્યું? બે લાઈન છે, જો અહીંયા તીર છે, અહીંયા તીર છે, તીર છે, તીરવાળો ભાગ આવવો જોઈએ. અહીંયા જો હવે આપણે ફરીથી પેલા 4 નંબર આપ્યા હતા એ યાદ રાખવાના મગજમાં, 1 2 3 4. ખૂણો ક્યાં બને છે? પહેલામાં 2 નંબરે બને છે, અહીંયા 3 નંબરે બને છે, અહીંયા જો 4 નંબર, નંબર છે ને આપે છે, આજે ચોરસ બનાવ્યું છે ને, તો અહીંયા જો 2 નંબર, 3 નંબર, 4 નંબર, બાકી કયો છે? 5 ના આવે, કયો આવે? 1 નંબર. ખૂણો ક્યાં બનવો જોઈએ? 1 નંબર અહીંયા બનવો જોઈએ. હવે જો ખૂણો બનાવી દઈએ, થાય છે આવી રીતે. હવે જો અહીંયા 1 નંબરે આ તીર ઉપર જાય છે, અહીંયા 2 નંબર બાજુ છે, 3 નંબરે છે, તો 4 નંબર ક્યાં છે? અહીંયા. તીર ક્યાં હોવું જોઈએ? 4 નંબરે હોવું જોઈએ છે. એવી રીતે અહીંયા જો આ જે ઊભી લાઈન છે અહીંયા છે, કયો નંબર છે? અહીંયા 3 નંબર છે, અહીંયા જો 4 નંબર છે, પછી 1 નંબરે આવી. હવે અહીંયા આવી જોઈએ તો આવી રીતે આ લાઈન બનશે. ખ્યાલ આવ્યો? શું આપણે જેમ જેમ સોલ્વ કરીએ છીએ એમ જોવાનું, પછી ઓપ્શન ચેક કરી લેવાનું કે ઓપ્શનમાં આન્સર કયા નંબરે છે. આગળ જોઈએ આપણે તમે જો ત્રિકોણ છે ને બાજુમાં સિમ્બોલ બનાવેલા છે, ત્રિકોણ સિમ્બોલ, ત્રિકોણ સિમ્બોલ. તો અહીંયા પહેલા શું આવશે? ત્રિકોણ એક આવશે. જો ત્રિકોણ આપણે ડાયરેક્ટ ડ્રો કરી દઈએ, થયું છે ત્રિકોણ. હવે ગુણાકાર છે, પ્લસ અને એક નિશાની છે. પહેલા ગુણાકાર લઈ લઈએ તો ગુણાકાર અહીંયા છે. જો ત્રિકોણમાં કેટલા નંબર આવવાના? તો જેમ પેલામાં આપણે 4 આપતા હતા ચોરસમાં, અહીંયા 1 2 3 અપાય છે. કોઈની ઈચ્છા આવી રીતે બીજાથી નંબર લેવો છે તો 1 2 3 થવાના તો 3 જ છે. ખાલી યાદ રાખવાનું આપણે નંબર કયો આપ્યો છે. આપણે આ નંબર લઈએ 1 2 3 વાળું. ગુણાકારમાં જુઓ 1 નંબરે છે, અહીંયા ગુણાકાર ક્યાં છે? 3 નંબરે છે. પછી ગુણાકાર ક્યાં છે? અહીંયા જુઓ, મતલબ કે ગુણાકાર આવી રીતે ગોળ ફરે છે, 1 3 2. અહીંયા ક્યાં આવવું જોઈએ? 1 નંબરે આવવો જોઈએ. તો જે ગુણાકારનો નિશાની છે એ અહીંયા થશે. પ્લસ લઈએ, પ્લસનો નંબર અહીંયા જો 3 છે, 3 એ પ્લસ છે, પ્લસ નીચે આવે છે, પછી પ્લસ જો અહીંયા ઉપર આવે છે, તો ફરીથી પ્લસ ક્યાં જવાનું? અહીંયા જવાનું પ્લસ. અહીંયા જો આ નિશાની અહીંયા છે, પછી ક્યાં છે? જો ઉપર જાય છે, પછી બાજુમાં જાય છે, તો એ ક્યાં આવશે? નીચે આવશે. મતલબ એવું કહેવાય કે આના જેવું સેમ પ્રતિબિંબ બનવાનું છે. જો આ જે આકૃતિ છે એના જેવી સેમ થાય છે, પહેલી આકૃતિ જેવી ચોથી બની છે. આવી રીતે ત્રિકોણ છે એટલા માટે આવી રીતે રિપીટ થાય. ચોરસ હોય તો આખો ક્રમ પૂરો થાય. આગળ જોઈએ, જો ચોરસની અંદર વર્તુળ, ચોરસમાં વર્તુળ, ચોરસમાં વર્તુળ, વર્તુળ જોઈને ખ્યાલ આવી જાય શું આવે. જો એક વર્તુળ, બે વર્તુળ, ત્રણ વર્તુળ, તો થવાનું શું? ફરીથી અહીંયા ચોરસ બનવાનું. એક વર્તુળ છે, પછી બે થયા, ત્રણ થયા અને અહીંયા ચાર થવા જોઈએ. 1, 2, 3, 4. છે એકદમ ઇઝી ક્વેશ્ચન. આગળ છેલ્લો ક્વેશ્ચન જુઓ, આવી રીતે અહીંયા લાઈન આપેલી છે, ત્રિકોણ, ચોરસ, શું બનશે? ઓપ્શન વગર પણ જુઓ અહીંયા કરવાનું શું, આવી રીતે આપણે તો લાઈન ગણી લેવાની. જો 1, 2, કેટલી લાઈન છે? બે લાઈન છે. 1, 2, 3, અથવા લાઈન કહીએ અથવા બાજુ કહીએ, સેમ થવાનું. 1, 2, 3, 4. તો પહેલામાં બે બાજુઓ, ત્રણ બાજુ, ચાર બાજુ. અહીંયા કેટલી બાજુ? 5 આવવો જોઈએ. અહીંયા લખી દઈએ 5. હવે જો 5 વાગે આપ્યું એટલે પંચકોણ કહેવાય. શું કરવાનું? આ રીતે ચોરસ બનાવવાનો ટ્રાય કરવાનો હશે. આવી રીતે જો 3 થઈ, 4, 5, મંદિર જેવો આકાર થાય છે. તો આવી રીતે તમારે જો નવોદયની તૈયારી કરવી હોય તો કોમ્પિટિટિવ પરીક્ષા માટે પણ આવા ક્વેશ્ચન પૂછાતા હોય છે, એની તૈયારી કરવી હોય તો ચેનલ યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પસંદ આવ્યો હોય વિડીયો લાઈક કરતા મિત્રો સાથે શેર કરજો.